ગુજરાતમાં ભારે પવન સાથે ગાજવીજની વરસાદની આગાહી છે ત્યારે જસદણ અને તેની આજુબાજુના પંથકમાં ખરા બપોરે ધોધમાર વરસાદ ત્રાટક્યો. જસદણથી રસિક વિસાવડિયા સાથે હિરેન ખરડિયાનો એક વિસ્તૃત અહેવાલ. ગુજરાતમાં હવામાનમાં પલટો અને માવઠાની આગાહી થઈ રહી છે ત્યારે જસદણના ગ્રામ્ય વિસ્તારમાં આજે વાતાવરણમાં પલટો આવ્યો હતો. જસદણના આટકોટ, પાંચવડા, જીવાપર, વીરનગર, જંગવડ ખાતે અચાનક બપોરમાં આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા હતા અને ભારે ધોધમાર વરસાદ થયો હતો. આટકોટ ગામે ભારે પવન ગાજવીજ સાથે ધોધમાર વરસાદ થયો છે. જસદણના લાલાવદર ગામે પણ ભારે પવનના કારણે વૃક્ષ ધરાશયી થઈ ગયું. વૃક્ષ ધરાશયી થતાની સાથે ત્યાં નીચે પાર્ક કરેલી કાર ઉપર વૃક્ષ પડ્યું તો કારને નુકસાન થયું હતું. કમોસમી વરસાદના કારણે તલના પાકને પારાવાર નુકસાન થવાની ભીતિ ખેડૂત આલમે વ્યક્ત કરી છે. ખાસ કરીને જસદણ તાલુકામાં તમામ કપાસના જીનમાં ભારે નુકસાન પહોંચ્યું છે. તાત્કાલિક વરસાદ આવવાના કારણે કપાસને નુકસાન પહોંચ્યું છે અને હજુ પણ વરસાદની આગાહી છે અને અનેક ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ થયો હોવાના અહેવાલો મળી રહ્યા છે.